વલસાડની સગીરાને પ્રેમજાળમાં ફસાવી લગ્નની લાલચ આપીને ભગાડી જનાર યુપીના શખ્સને વલસાડ પોલીસે પંજાબના લુધિયાણાથી ઝડપી પાડ્યો છે. પોલીસે લુધિયાણામાં દસ દિવસ ક્યારેક ફેરિયાનો વેશ તો ક્યારેક સરકારના વોટર આઈડી બનાવતા વિભાગના સરકારી કર્મચારીઓનો વેશ ધારણ કરીને આરોપીને ઝડપી પાડ્યો છે. વલસાડ શહેરમાં રહેતી એક સગીરા પોતાના માતા પિતા સાથે આગ્રામાં એક સત્સંગમાં ગઈ હતી, જ્યાં રોહિત શર્મા ઉર્ફે રોહિત પંડિત નામના એક યુવક સાથે તેની ઓળખાણ થઈ હતી. ત્યારબાદ સોશિયલ મીડિયાના માધ્યમથી આ સગીરા અને યુપીનો શખ્સ વાતચીત કરતા હતા. આ બાદ આ યુવક ધંધાર્થે વલસાડ આવી ગયો હતો અને બાદમાં સગીરાને આ શખ્સ અવારનવાર મળતો હતો, જે બાદ શખ્સે સગીરાને લગ્નની લોભામણી લાલચ આપીને અને સગીરા જે સત્સંગમાં ગઈ હતી એના બાબા સગીરાને યુવક સાથે સંબંધ રાખવા કહે એવો ફેક વિડીયો બનાવીને પ્રેમજાળમાં ફસાવી હતી અને આ બાદ ફેબ્રુઆરીમાં સગીરાને ભગાડી ગયો હતો. સગીરા શાળાએથી ઘરે ન આવતા પરિવારજનોએ શોધખોળ હાથ ધરી હતી. જો કે સગીરાની ક્યાંય ભાળ ન મળતા પરિવારના સભ્યોએ સગીરાના અપહરણ પાછળ રોહિતનો હાથ હોવાની શંકા દર્શાવી તાત્કાલિક વલસાડ સિટી પોલીસ મથકે સગીરાના અપહરણની ફરિયાદ નોંધાવી હતી. વલસાડ સિટી પોલીસે સગીરાના અપહરણનો ભેદ ઉકેલવા દોઢસોથી વધુ સીસીટીવી ફૂટેજ અને શંકાસ્પદ આરોપીના ઘરે ચેકિંગ કરતા યુવક પણ મળી આવ્યો ન હતો. ચાલક યુવકે પોતાનો મોબાઈલ સ્વિચ ઓફ રાખ્યો હતો. આ બાદ પોલીસે યુવકના મિત્રો અને પરિવારના સભ્યોની પ્રાથમિક પૂછપરછ અને જરૂરી વિગતો મેળવી હતી, જે દરમિયાન યુવક ઓનલાઈન એપના માધ્યમથી ઓનલાઈન જુગાર રમવાનો આદી હોવાનું જાણવા મળ્યું હતું. જેથી પોલીસે દેશની દરેક બેંકોમાં રોહિત પંડિત અને રોહિત શર્માના નામના બેંક એકાઉન્ટ અંગે માહિતી મેળવી હતી. પોલીસે અલગ અલગ વેશ ધારણ કર્યા. આ દરમિયાન પંજાબના લુધિયાણા પાસેથી આરોપીના બેંક એકાઉન્ટમાં ટ્રાન્ઝેક્શન થયું હતું, જેથી વલસાડ સિટી પોલીસની ટીમે કુલ દસ દિવસ લુધિયાણાના માલવા જીઆઈડીસી વિસ્તારમાં લગભગ પચીસ જેટલી અલગ અલગ નાની મોટી કંપનીઓમાં આઈસ્ક્રીમની લારી ભાડે રાખીને ફેરિયાઓનો વેશ ધારણ કરી મજૂર બનીને પંજાબ સરકારના વોટર આઈડી બનાવતા વિભાગના સરકારી કર્મચારીઓનો વેશ ધારણ કરી અને અલગ અલગ કંપનીઓમાં કામ માંગવાના બહાને સતત ત્રણ દિવસ સુધી વોચ રાખવામાં આવી હતી અને પંજાબ પોલીસની મદદ લઈને આરોપીનું એડ્રેસ શોધી સગીરાનો કબજો યુવકના ભાડાના ઘરેથી મેળવ્યો હતો.
વલસાડ સિટી પોલીસે સગીરાનું મેડિકલ કરાવી પ્રાથમિક પૂછપરછ કરી સગીરાનો કબજો પરિવારમાં સભ્યોને સોંપવામાં આવ્યો હતો. વલસાડ સિટી પોલીસે યુવકનું મેડિકલ કરાવી આગળની તપાસ હાથ ધરી છે. માછલી પકડવા જતા કોલક નદીમાં યુવક ફસાયો, યુવકનું કરાયું રેસ્ક્યુ. ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદને કારણે નદીઓ બે કાંઠે વહી રહી છે, જેને પગલે નદીઓમાં પુષ્કળ પ્રમાણમાં વરસાદી પાણી આવી રહ્યું છે. આવી જોખમી પરિસ્થિતિમાં પણ કેટલાક લોકો નદીના પાણીમાં ઉતરીને માછલી પકડવા જાય છે, ત્યારે કોલક નદીની વચ્ચે માછલી પકડવા ઉતરેલો યુવાન નદીમાં ધસમસતા પ્રવાહ વચ્ચે ફસાઈ ગયો હતો. તેને બહાર કાઢવા માટે બૂમાબૂમ થતાં આસપાસના સ્થાનિક લોકો અને કેટલાક સાહસિક યુવકો દોરડા લઈને દોડી આવ્યા હતા. ત્રણ જેટલા યુવાનો નદીમાં અંદર ઉતરી દોરડા વડે ફસાયેલા યુવકને હેમખેમ બહાર કાઢ્યો હતો. વલસાડ જિલ્લા કલેક્ટર દ્વારા વધુ વરસાદને પગલે નદી કિનારાના સ્થળો કે વધુ પાણી ભરાતા હોય તેવા વિસ્તારોમાં ન જવા માટે લોકોને અનુરોધ કરવામાં આવ્યો છે. છતાં પણ કલેક્ટરની સૂચનાને પણ ન અનુસરી કેટલાક લોકો હજુ પણ નદી નાળા કે વિવિધ જળાશયો નજીક માછલી પકડવા આવતા માછીમારો ઉતરી પડતા હોય છે, જેના કારણે આવી ઘટનાઓ સામે આવે છે. વાપી નગરપાલિકાના સભાખંડમાં પાલિકાની સામાન્ય સભા યોજાઈ હતી. પાલિકા પ્રમુખ પંકજ પટેલ, ઉપપ્રમુખ દેવલબેન દેસાઈ, ચીફ ઓફિસર કોમલબેન ઘીનૈયાની અધ્યક્ષતામાં યોજાયેલ સભામાં પાલિકાની વિવિધ સમિતિઓના ચેરમેન, સભ્યોની નિમણૂક કરવામાં આવી હતી, તેમજ કાર્યવાહી નોંધને બહાલી આપવામાં આવી હતી. આ દરમિયાન વિપક્ષે પાલિકા વિસ્તારમાં બિસ્માર બનેલ માર્ગની ઉગ્ર રજૂઆત કરી આગામી પંદર દિવસોમાં તમામ માર્ગોની મરમ્મત કરવામાં આવે, જનતા સાથે પાલિકા પર મોરચા લઈને આવવાની ચીમકી ઉચ્ચારી હતી. પાલિકા સભાખંડમાં યોજાયેલ સામાન્ય સભામાં વિપક્ષી નેતા ખંડુભાઈ પટેલે પાલિકાના ખરાબ રસ્તાઓ અંગે શાસક પક્ષ પર પસ્તાળ પાડી હતી. વિપક્ષી નેતાએ ઉગ્ર રજૂઆત સાથે જણાવ્યું હતું કે વાપીના તમામ વોર્ડોમાં રોડની ખરાબ સ્થિતિ છે. ખાડાવાળા માર્ગોને લઈને જનતા પરેશાન છે, જેથી આગામી પંદર દિવસોમાં તમામ માર્ગો મરામત કરવામાં આવે. કરોડો રૂપિયાના ખર્ચે બનેલ રોડ ખરાબ થઈ ગયા છે, જેથી તેનો ભોગ આમ જનતા બનતી હોય તેઓને ટેક્સમાં રાહત આપવામાં આવે. માર્ગ બનાવનાર કોન્ટ્રાક્ટરો સામે પગલાં લેવામાં આવે. જો કે સત્તા પક્ષે જનતા પોતાની સાથે હોવાનું જણાવી અને જે માર્ગ ખરાબ થયા છે તે માર્ગ આગામી દિવસોમાં સિમેન્ટ કોન્ક્રીટના બનાવવાના છે, એટલે તેના પર હાલ માત્ર પેચવર્ક ચાલુ હોવાનું જણાવી પાંચ વર્ષની અવધિવાળા રોડ સારા હોવાનો રાગ આલાપ્યો હતો. જો કે વિપક્ષની ખાડાવાળા માર્ગોની રજૂઆતને વધુ પ્રાધાન્ય આપવાને બદલે સત્તા પક્ષે સામાન્ય સભામાં જે જે સમિતિઓના ચેરમેનની નિમણૂક કરવાની હતી તે નિમણૂક કરી અન્ય કામોને બહાલી આપી સફાઈ કર્મચારીઓનું સન્માન કરી સામાન્ય સભા પૂર્ણ કરી દીધી હતી. આમ સત્તા પક્ષે રીતસરનો વિપક્ષનો અવાજ દબાવ્યો હોય તેવી પ્રતીતિ આ સામાન્ય સભામાં જોવા મળી હતી. સભામાં વાપી નગરપાલિકાના તમામ સભ્યોની ઉપસ્થિતિમાં કાર્યવાહી નોંધની બહાલી આપવામાં આવી હતી.
આજરોજ વાપી નગરપાલિકામાં જે સામાન્ય સભા હતી એમાં સામાન્ય સભા ચાલુ થઈને મુદ્દા નંબર એક હતો જે ગત સામાન્ય સભાને બહાલી આપવા માટેનો. એ ગત સામાન્ય સભાને બહાલી આપવામાં એ જ ત્યારે આપણે અવાજ ઉઠાવ્યો, કારણ કે આ વાપી નગરપાલિકામાં હાઈએસ્ટમાં હાઈએસ્ટ રોડ માટે કરોડો અબજો રૂપિયા ખર્ચવામાં આવે. કરોડો અબજો રૂપિયા ખર્ચતા બી બે જ મહિનામાં વાપીની દશા એવી ખાડા પડી જાય કે મતલબ રોડ દેખાતો નથી મારા ભાઈ. તો એના માટે જે દરેક રોડ ખોદાઈને સાફ થઈ ગયા જે અગિયાર અગિયાર વોર્ડના, તો મારે એ સામાન્ય સભામાં મતલબ એમણે ચર્ચા કરી, પણ એ લોકો બહાલી બહાલી એમ કરીને મતલબ આપણું સાંભળવા નથી માંગતા હતા. પણ ખરેખર આ જનહિતનો સવાલ છે, આ કોઈ પાર્ટી પક્ષનો નથી, કેમ કે આ પબ્લિકનો ટેક્સથી રોડ બને છે અને પબ્લિકના પૈસા એ ખોટી રીતે વેડફાય છે. એના માટે મારે રજૂઆત કરવાની હતી અને રજૂઆત કરી છે. પરંતુ આ સરકારમાં જે શાસક પક્ષના જે લોકો છે એ ખરેખર મતલબમાં સાંભળવા એના કાન બેરા થઈ ગયા છે, એની આંખથી દેખાતું નથી, એવી હાલત થઈ ગઈ છે આ લોકોની, કારણ કે એટલા બધા રોડ ખરાબ છે. અમે અગર જો આવી રીતે વાપી નગરપાલિકામાં સામાન્ય સભામાં બી સાંભળવા નથી માંગશે તો જનતાને લઈને નગરપાલિકામાં આંદોલન કરીશ. આ રોડ રસ્તા જ્યાં લગી ની રિપેરિંગ થાય ત્યાં લગી અમે એમ પણ રજૂઆત કરી છે કે પંદર ટકા પબ્લિકના ટેક્સ માફ કરો, જ્યાં લગી રોડ પર ગાડી નહીં ચલાવી શકાય એવો હાલત રોડ થઈ જાય પછી તમે ટેક્સ લો. પંદર ટકા ટેક્સ રાહત માટે અમે મતલબ વિરોધ નોંધાવ્યો છે પબ્લિકના જનહિત માટે.
આજની સામાન્ય સભામાં જે જે નવા ચેરમેન બનાવ્યા છે અને કમિટી જે બનાવી છે, આગળની જે બરખાસ્ત થઈ છે અને નવી બનાવી છે, એ આપણા પાલિકાના જે બધા કામો છે એ વ્યવસ્થિત કરશે અને અમે બી એમને બધા સાથે કામ પૂરા કરશે. એમને કોઈને અમે રિપીટ કર્યા નથી, એ નવી બોડી છે. વિકાસના કામમાં તો અત્યારે શું છે, વરસાદની જે મોસમ છે એમાં વધારે પડતા વરસાદના કારણે જે આપણા રોડ ખરાબ થયા છે અને રિપેર કરતા છે અને જે આરસીસી રોડ છે નવા એ અમે નવરાત્રિ આવે તે ટાઈમ પણ અમે ચાલુ કરી દઈશું અને અત્યારે છે થોડું પેકિંગ બેકિંગ અમારું ચાલુ છે, પબ્લિકને તકલીફ નહીં પડે એવી અમે વરસાદના કારણે તો અત્યારે થોડું ખરાબ છે, ખબર છે અમને, પણ એમના માટે અમે જીએસબીને બધું નાખીને અમે વ્યવસ્થિત કરતા છે. વરસાદ ખુલે તો તાત્કાલિક અમે પગલાં લઈશું અને એ કરી દઈશું.
મંગળવારના રોજ દમણ ભાજપા કાર્યાલય ખાતે કેન્દ્રીય વિદ્યુત, નવીન તથા નવીનીકરણના ઉર્જા રાજ્યમંત્રી, ભારત સરકારના શ્રીપાદ યેશો નાઇકના અધ્યક્ષતામાં પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દાદરાનગર હવેલી દમણ દીવ માટે ગૃહ મંત્રાલય દ્વારા વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે બે લાખ ચોસઠ હજાર આઠસો ને સત્તાણું કરોડનું બજેટ ફાળવવામાં આવ્યું હોવાની જાણકારી આપવામાં આવી હતી, જેમાં મૂડી સંપત્તિના નિર્માણ અનુદાન હેઠળ દાદરાનગર હવેલી દમણ દીવને પાંત્રીસ હજાર ત્રણ કરોડ ફાળવાયા છે. આ સિવાય કેન્દ્રીય ક્ષેત્રના ખર્ચમાં આ બજેટમાં પોલીસ વેલફેર માટે વીસ પોઈન્ટ અડસઠ કરોડ, કૃષિ અને તેના સંલગ્ન પ્રવૃત્તિઓને પૂરી કરતી યોજનાઓ માટે સુડતાળીસ પોઈન્ટ સાડત્રીસ કરોડ, ઇકોલોજી અને પર્યાવરણ સહિત જંગલો અને વન્યજીવન માટેની યોજનાઓ માટે છેતાળીસ પોઈન્ટ સોળ કરોડ, તબીબી અને આરોગ્ય વિભાગ હેઠળ એકવીસ હજાર પાંચસો ને ત્ર્યાસી કરોડ. આ સિવાય દાદરાનગર હવેલી દમણ દીવમાં માળખાકીય સુવિધાઓ સુધારવા તથા પ્રદેશના રસ્તાઓ અને પુલોના નિર્માણ માટે ચાલીસ હજાર આઠસો ને આઠ કરોડ ફાળવવામાં આવ્યા છે. પ્રદેશના પ્રવાસનને વેગ આપવા માટે અને પ્રવાસન સંબંધિત યોજનાઓ માટે સત્તાવન પોઈન્ટ સુડતાળીસ કરોડના ભંડોળની જાહેરાત કરવામાં આવી છે. પાવરના ટ્રાન્સમિશન અને તેના વિતરણ માટે અઠ્ઠાવન પોઈન્ટ છ કરોડ, વિવિધ શહેરી વિકાસના પ્રોજેક્ટ માટે એક પોઈન્ટ ચાલીસ કરોડ, વિવિધ ગ્રામીણ વિકાસ પ્રોજેક્ટ માટે બે પોઈન્ટ નેવું કરોડ ફાળવવામાં આવ્યા છે. બીજી તરફ સમાજ કલ્યાણ હેતુ અનુસૂચિત જનજાતિના કલ્યાણ માટે એક પોઈન્ટ બેતાલીસ કરોડ, દાદરાનગર હવેલી દમણ દીવના બાળકોના કલ્યાણ હેતુ તેમનો ગણવેશ, પુસ્તકો, કિશોરવયની છોકરીઓને સહાય અને વિદ્યાર્થીઓને આર્થિક સહાય હેતુ સત્તર પોઈન્ટ બત્રીસ કરોડ ફાળવવામાં આવ્યા છે. મહિલાઓના સશક્તિકરણ હેતુ અઢાર પોઈન્ટ પિસ્તાલીસ કરોડ ફાળવવામાં આવ્યા છે, જેમાં મફત સાયકલ, શિષ્યવૃત્તિ, આરોગ્ય વીમો, બાલિકા શિબિર અને સુકન્યા સત્કાર યોજના દ્વારા સહાય અને તાલીમનો સમાવેશ કરાયો છે. મહિલાઓના વૃદ્ધાવસ્થા પેન્શન માટે છ પોઈન્ટ તેતાલીસ કરોડ ફાળવવામાં આવ્યા છે. બીજી તરફ શિક્ષણ હેઠળની વિવિધ યોજનાઓ માટે કેન્દ્રીય બજેટમાં સત્તાણું પોઈન્ટ નેવ્યાસી કરોડ ભંડોળ ફાળવવામાં આવ્યું છે, જેમાં વિદ્યાર્થીઓના સામાન્ય માધ્યમિક શિક્ષણ માટે તેર પોઈન્ટ નેવું કરોડ ફાળવાયા છે. આજની આયોજિત પત્રકાર પરિષદમાં દાદરાનગર હવેલી દમણ અને દીવના ખરાબ રસ્તાઓ, માળખાગત સુવિધાઓનો અભાવ, ફાયદામાં જતા વીજ વિભાગનું ખાનગીકરણ, જિલ્લા પંચાયત, નગરપાલિકા અને પંચાયતોનો છીનવી લેવાયેલા હક્કો જેવા અનેક મુદ્દાઓ રાજ્યમંત્રી સમક્ષ મૂકવામાં આવ્યા હતા, જે પ્રશ્નોના નિરાકરણ લાવવા અને પ્રધાનમંત્રીને આ બાબતે રજૂઆત કરી તેમનું ધ્યાન દોરવાની બાંહેધરી રાજ્યમંત્રી દ્વારા આપવામાં આવી હતી. આજની આ બેઠકમાં દાદરાનગર હવેલી દમણ દીવ ભાજપના પ્રદેશ અધ્યક્ષ દીપેશ ટંડેલ, કોષાધ્યક્ષ રજનીકાંત ટંડેલ તથા મીડિયા કન્વીનર મજીદ લધાની ઉપસ્થિત રહ્યા હતા.
दमन के फायदे के बारे में हमारे अध्यक्ष ने कुछ बातें की हुई है और दमन के लिए जो सभी क्षेत्र में जो फंडिंग किया है वो सफिशिएंट फंडिंग किया हुआ है और भी कुछ कहाँ बाकी है तो निश्चित तौर पर देखिए जो नहीं होता है उसी से दमन के लिए यदि ज़्यादा मांग होगी तो हम ज़्यादा फंड उसमें दे देंगे। हाँ, तो ये जो प्रश्न आपके साथ में प्रश्न पूछा था, ये तो हम निश्चित तौर से हमारे लीडरशिप के ऊपर हमारे अध्यक्ष हो, प्रधानमंत्री हो, फाइनेंस मिनिस्टर, उनको बता के उसका निकाल। लोकशाही तो है, थोड़ा बहुत कुछ है वो निश्चित तौर से जो पूरे देश के लिए जो यहाँ के युवा को बेरोजगारी छोड़ के रोजगार मिले, इसलिए गए टर्म में जो जितना कुछ प्रयास किया और नौकरियाँ बहुत कुछ करोड़ों नौकरियाँ दी गई है, ये सिलसिला आगे भी चलेगा और इसके लिए तरह तरह के स्कीम के द्वारा नौकरी नहीं तो दूसरे अग्निवीर जैसी योजना आ गई है। अभी जो प्राइवेट इसमें प्राइवेट कंपनी कम से कम पाँच हजार ऐसे यूनिट है उसमें से उनको एक ट्रेनिंग के जरिए युवाओं को ट्रेन करके उसको कम से कम ज़्यादा जो पैसा उन्हें मिलेगा उसके बाद में कहीं जहाँ जहाँ जगह हो वहाँ वहाँ वो एडॉप्ट हो जाएंगे और बाकी उनको आगे स्किल देने के बाद वो बाद में उसको एम्प्लॉयमेंट इसी तरह से मिलेगा। यही कोशिश सरकार की। इसके लिए टूरिज्म के लिए पैसे की पैसे का हमने इंतजाम किया हुआ है। दमन जैसे टूरिस्ट प्लेस को और कुछ चाहिए तो सरकार उसको कोई कमी नहीं करेगी, सरकार पैसा जरूरत जरूरत से भी ज़्यादा पैसा। ये तो हम आपको रिक्वेस्ट करने आए हैं, जो कुछ बजट मिला हुआ है और ये जो आपने जो कुछ कहा है वही उनके काम में डाल के वही उसकी वो वो भी फुलफिल करने के लिए हम निश्चित तौर से प्रयास करेंगे। और जो विकास दमन का कहाँ वहाँ छोटा छोटा जहाँ जहाँ कमी कमियाँ वो हम भरने के लिए प्रयास करेंगे।